ઓહ તારે મારે તો મોરથી આવીને ઊભી જ બેઠી છે કો.
અલા એ ઊભી ડૂબી ના કરી જડી રમવા આવ્યો તો રમ શાંતિથી.
અલા ગઈ સાલ તું મારી જોડીમાં બેઠો હતો ને તોય મારે પનોતી બેસી હતી.
તે તો છે તો રમ બેસ.
અરે એ શાંતિ રાખો વેલજી, હટજે, આપણે રમવું તે યાર વઢે જ ફેર દર ફેર વઢે જ.
અલા કયા નહીં વડે તો આપણે બેસજો હેડો.
એટલે બે વખતે તો શું ભૂડું વઢવાનું રાખો તમે?
અરે મૂર્ખા,
લખો આ જુઓ બની.
અલા પણ તને કોઈ શરમ લાગશે કે નહીં?
એટલે પણ મને શેની શરમ?
આ સંપલ છે બહાર કાઢી આવ્યો તું.
તે શું આ પનોતી બે આરવી છે?
અલા પનોતી તો બેસતી બેસે, પણ જો મોંમાં આવીને માથ પડ્યા ને તો મરી જાશે મારા ખાધામાં.
અલ્યા મારા મામો શું કેમ અહીંથી હું આવે?
અલા એ મોંમાં નહીં કે તો હું ઓલા ખાખી વાળા કહું છું.
અલ્યા એ સતુરભાઈ, એ વાત તમારી હાચી હો.
આ સંપલ પહેર, કારણ કે ઓલી વાડી બાડી ફાડી હોય ને તો કોમ લાગશે.
એ વાત હાચી.
અલા નાયા મારી માની છોકર પારા મોર બોલાવશે મોમાં.
હારું હોય બખાવા કર્યા વગર બેહો. અને હવે છેલ્લે છેલ્લે રમવું ઈ કોઈ પેલા.
નાખો ને પાંચસો પાંચસો હેડો.
અલ્યા એ એટલું બધું તો ના હોય.
તો ચેટલા ચેટલા રાખું છે બોલજો.
હો હોય રાખો.
હા તો મેલો હેડો, હો મારા હેડો.
અલ્યા ઉભા રહો એક મિનિટ હો. અલા વેલજી, તમે જઈ સાલ પૈસા ખટાયા હતા ને તો તમે રોવા બેઠા હતા.
એટલે પણ ભમરાભાઈ જીવ ફેરો તો મારા દસ ટકાના ભાવના હતા એટલે ખટાયા હતા, અને એને તો ઘરની વસ્તુ વેચી છે. ચિંતા ના કરશો, મેળો હો.
અલા તમે દસ હાથ મેલો, આજ તો બધાને તમને ત્રણે ત્રણે રોવરાવવા છે. હેડો.
હા સતુરભાઈ, પૈસા તો આપણે જીતવાના પાછા બધાય.
હા એ તો હમણાં તમે જોવો ને કર્ણ લાગે હેડે છે મને જો.
કોઈનું કોઈ ના આવે સસુંદરનું.
એ કાલ મુઠા શાંતિ રસ.
એટલે એ એ એ હેડો.
આ હોવાનું થઈ ગયું બિલ લઈ.
જો આપણે આ બસો
ના ત્રણસો નું બસ.
આપણે આપણે બાજી બરોબર આવી નથી હો. આપણે જ્યાં
હેડો ભમરાભાઈ.
મારી માની છોકર ત્રણ હજાર રૂપિયા નાખવા તો ત્રણ એક આવે તો તો.
એટલે કશું ના આવે તારે મેલ દે.
લ્યો અમે જ્યાં
લે સતુરભાઈ, ત્રણસો નું બે.
બિલમાં લડવા હો ઘડીક. હા તો ત્રણ છે.
ના ભાઈ, આવો આપણી ટક્કર ના ચાલતી બિલમાં.
હા તો કશું વાંધો નહીં.
આહા આ દૂરી તીરી તીરી તીરી. ચલો હડો, સસ્તો આવ્યો.
છસો આવ્યો
હવે
લે તારે એકદમ મોલ આલું પાંચસો નું હો તને. હાલે પાંચસો નું મોલ હેઠ.
હું પાછો ના પડું કોઈ જાણું હોય.
એટલે હમણાં મો ઉઠાવીને જો ને તો
મારા કાકો એવા હતા ને કે હું એ ભેળો થાય તો મારા કાકો કોઈ દાડો પાછા જ ના પડતા. હું એ ના પાછો પડું. લે હજાર રૂપિયા
મારા અલા એક માથે જ આવી ગયું હેડ ને.
કોઈ ના આવે તમારું. હું હોય
હેડા હજાર મો આવ્યો હેડ.
આયા ખોલું ખોલ મેલું પાછી
આયો આયો. અલા ખોલા લાઈ ઉલા વાહ વાળા.
તો એક કામ કરો ને, તમે ખોલ નાખો ને.
એટલે આ મેં તો દે આ એક જોયો છે
તો એક તો છે આ રહ્યો એ પાછો ફલ્લીનો.
એમ તો આ ના હોય.
અરે એ નથી હો સતુરભાઈ, નથી નથી
બોલ છે. હા તાર પછી આજે એના છેડે તીરી જ હતી.
એવું એમ ને.
લઈ ગયા સસુર ભાઈ તો.
લઈ જ જાય.
એ આ સતુરભાઈ લક લઈને આવ્યો છો, લક મેલો હવે ફેર.
હાલો હાલો મેળો તા હાલો.
મેં તો ડોશીને વચન આલ્યું પાછું.
અલ્યા હમણાં મને એમ છે કે તમારે ત્રણે ત્રણની ડોશીઓ કઢાવી.
એ વેલજી બિલ બિલ
હાલો
વેલા બંધ થઈ ગયો આપણે હોવાનું.
એ ભમરાભાઈ થોડું અમે માપે બોલો પાછા,
હા, મારી માની છોકરા બસો નું બિલ લેવાનો.
તો અમારે હો વધે પાછા, અને આ બસો નું એટલે ત્રણસો નું પૂરું.
આપણા ઓલી ફેર બાજી આવી હતી એટલે આ ફેર જોઈને આવશે. રેડી?
વાત હાચી તમારી.
આહા વસૂલ વસૂલ. લે આ ચારસો હે,
આયા આયા સસો હું
છસો આ લે ને ભાઈ છસો હે.
વેલજી તું તો ખાલી પત્તા ઉઠાવવા આવ્યો છે, તારે બીજું કોઈ નહીં આવે. જા આપણે
આહા આયા આયા
મારી માની છોકરા
અલ્યા ભમરાળા તું તો એમ મેલી જ દે, કશું ના આવે તારું.
આહા ભાઈ ભલે ઓલી ફેર લઈ જા, પણ આ સસો આયા
એટલે ભમરાળા સોનો ને લે.
ખોલું નાના પાછો અમે સતુર છે, ખોલ નહીં આલું પાછી.
ના તો આયે નાયણો છે કે કમ નહીં.
એમ
ઓએ
આ લે તારા સસો હે.
આયા લ્યો સસો
આયા આયા મારો બેડો હલવાડા હોય સતુરભાઈ મલાઈ ના છે, ખોલ કરવા દે. આલે ભાઈ ખોલ હે.
ખોલો બે ગોલાન વસે તીરી.
હા હા ખોલ. અલા આજે ડબલ બાદશાહ છે તાજ
અરે મરાયા.
આ.
હમણાં ભાઈ જુઓ જુઓ.
અરે ઓમ જુઓ ઓમ બે ગોલાન તીરી અને આ બે બાદશાહ ચોકો
અલ્યા તમે મેલો પડ મેલો પડ મેલો હડો.
પંકજ કાઠું છે વેલજી ઓણ.
એ સતુરભાઈ ને તો આજ હમણાં હા પતરા ઢોકવાના તમે ઢાબુ ભરાબુ.
એ
હાલો
મારી માની છોકરા લક લઈને આવ્યો અરે સતુરભાઈ બોલ.
ઢાબુ ભરાવું ઢાબુ આજ તો.
એ વેલજી બિલ કર પેલું.
એટલે પણ આ તો ફેર મને થવા દે, બિલ નહીં કરું મારે.
ના ના એ ના ચાલે.
અલા ભાઈ ના ચાલે કર ને હાથ.
એટલે આ તો મારા ઓછા મારા મને એમ થાય કે લઈ લઈશ. લ્યો આ બિલ લ્યો.
મારી માની છોકરા ધોઈને જ હેડવું પડશે.
અલ્યા એક વખત તો બિલ કરો.
આ મારી માની છોકર હા એ હજાર રૂપિયા આવ્યો,
અરે
હજાર રૂપિયા આવ્યો. આવો
અલ્યા પણ ભમરા એમ તો મત થા
એ આવો તમે પૈસા આવે પૈસા
એ હજાર આયો હો. એક બે ત્રણ ચાર ને પાંચ. લ્યો હજાર તો આપવું પડશે એક શેર.
બેટા, બરાબર નો પકડાણો હશે તું રેડી પકડાણો હેજ.
આવો આવો.
આ હજાર મારા હેજ.
મારી માની છોકન તો ખીજે ફાટેલા ના મેલાવો માતાની છોકન.
આવો આવો.
ભમરાભાઈ માપેલો માપેલો તમે એટલે ખરા ભેગા છો, લ્યો હજાર મારા.
નક્કી મારી મારી છોકરા ખાલ આવે છે મને. બોલો નારાયણભાઈ.
એટલે હેડો હવે.
એ બે પાંચ ને ત્રણ હજાર રૂપિયા.
વાહ ભાઈ વાહ, કેવા ફસાયા આજ તો.
વેલજી હવે મેળ્યું મેલાય નહીં તો તણાય નહીં, એક સેલ આપવું તો પડશે જ. આ ત્રણ હજાર.
મારો ભેડો આ છોડું ના એકેનો.
有人。
લો એ
એ
ત્રણ હજાર હેડો.
હેડો વેલજી ભાઈ,
આ ભમરાભાઈ નો ડાન્સ મને માવડો મજબૂત કરે છે હો ભાઈ.
તમારે હલકા
આપણે ચા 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 આપણે નહીં આવું.
કેટલા આયા સતુરભાઈ?
ત્રણ.
એક બે ત્રણ ચાર પાંચ છ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર, છ હજાર રૂપિયા.
એ સતુરભાઈ હલકા ભારે કરશો
એટલે નથી કરવી ખસશે મેલ ના હોય તો પૈસા આય.
તો આપણી તો જીગ્યો હેડ એમ નથી ભયા, સો હજાર નથી ના.
સો હજાર આયા એમ ને?
હા,
એ આ લે સો હજાર.
એક બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર
એ
અલા ગેડા વગર નાશ ને
તેર ચૌદ પંદર ને સોળ, આઠ હજાર રૂપિયા.
ભમરા અધી કહું છું, ખોલ આલી દે પાછી મને.
અરે ખુલ આલે એ આ નહીં સમજ્યા? આવો તમે ત્યાં રડો. મોટી મોટી.
અલા આ દાઢી કરાવવાના નહીં વધે પાછા.
અરે દાઢી કરાવવાના તો કોણ મેલીને જાય છે એ તો હમણાં જોયું જાય શેડો.
મારો બેટો સતુરે હલવાયો હો, ભમરો ખોલે હાલતો નહીં, મરી ગયા.
અ સતુરભાઈ નાખો નાખો, કોઈ નથી એટલે નાખો તમે.
ના ના ભાઈ, ખોલ આલવી પડશે મારે.
ના ના હું આલું છું,
એટલે ખોલ ના આવશો પૈસા લ્યો, હું ઉછીને આલું. ખોલ ના આવતા લ્યો.
ખોલ ના આપી લો, આ નાખો પણ ખોલ મત આલો.
હવે જીગર નાખો.
એ પાંચ
તમે બધાને આલા
હુઆ સતુરા
બાર
બંડલ ઠપકારો.
બંને દસ દસ નાખો.
આ દસ લીધી. હેટ
બસ
દસ.
હેટ.
પૈસા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ને વીસ.
હવે અમે ખાલી થઈ જાવ પણ હવે ન છોડવો ગતું હેડ એમ.
બસ વીસ
ના ના ના, દસ જ નાખવા દે ને.
લે દસ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર.
અલા ના સાહેબ,
આ પચીસ હજાર લ્યો પૂરા.
ઓ સતુરભાઈ, ભાઈ મારા પૈસા ખોલી આલો, મહેરબાની કરો, ખોલી આલો. હવે ખોલી આલો, મને પાક થાય.
એ હોભળો, હવે જો મને કોક થયેલું છે એટલે હું તમને કહી દઉં, આ પૈસાની નાશે ને જો જાશે તો બધેના જાશે અને આવે ને તો ત્રણ ભાગ.
હા હા, હું ના જેવું સતુરભાઈ, તમારે ફાવે એમ રમો.
તો ના ના ખોલ કરાવી દઉં.
હવે થારું પાર ના હાથે આલવી પડે.
સારું લે ભાઈ ખોલે. હે ઉભો રે, મોરથી પૈસા હાથમાં તો લે.
મોતી હાથ ના કોઈ
આ કલર પડ્યા,
કલર
તો કલર છે.
તારા પૈસા બધા મારા.
એ ઉભો રે. એ પોચ પચીના ઝઘડામાં મારા ચતુરભાઈ ખોરાણા કચરામાં. અરે વેલજીભાઈ એને ગોતવા દો ભાળો.
અરે આ શું?
આહાહા.
મરાઈ ના છે નાયણા. મને એમ છે કે આ વીરા હું પસાર કરવા આવ્યો તો ને તો ઓલો ઘરે ઢાળ પાડ્યો છે ને એ મને એમ છે ખોલી ખોલી મીઠું વેચવી પડશે. બોલ.
મરે ગયા ચતુરભાઈ.
પણ ચતુરભાઈ તમારે હારી બાદી હેડતી હતી, અમિત વળી તમને હટાવી અમારા આયા છે પરા.
એ ચતુરભાઈ આ પૈસા મારા છે
આ આ અડધા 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 છે.
ના, એ ના ચાલે.
એ ચૂપ થઈ જાઓ. દેને વાલા જબ ભી દેતા દેતા થપ્પડ ફાડ કે. એ ટિંગ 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 ટિંગ. એ દેખ.
એ ભમરાભાઈ છેડા કોક આવ્યો. અને પણ એ શું હે ભમરાભાઈ?
અલા ભાઈ મસ્તી મત કરો, તમે પૈસા લઈ લેવાની. એ ભાઈ
તમે બખાડા કરવા લંબા આવ્યા છો લ્યા.
અલ્યા કમા ભાઈ હું નહીં બખાડા કરતો.
તો યાર શાંતિ શાંતિ રમો કે આમાં ભાઈ રેડી છે, અમે કમ્પ્લીટ અમારે.
હવે નહીં કરું.
અરે યાર બખાડા મને બહાર સંભળાયા છે ને,
હારું હવે ભા બખોળ નહીં થાય, તમે શાંતિ રાખો, મારા પૈસા જાય રહેશે.
બસ બધી જ જવાબદારી મારી ની પાછું.
હા ના ના તમે બહાર બેસો, મારા પૈસા જાય જાજો હજી.
તો આસ્તા આસ્તે રમતી પાછું.
હારું જો
હારું એટલે ફટાફટ એક દાવ આપજો.
એ ચતુરભાઈ માતાને છો તમારે થોડું પૈસા આવતા હતા ને, મને એમ કે લાવો ડબલ થાય છે, મારા આવ્યા તો તમને આજે આલા.
અરે આમ મેળો પૈસા જાય છે, મેં તો હટાડો.
ફટાફટ હું તો આટલા ઘરે જ લઈને આવ્યો.
એટલે હવે બાસે આખો.
એટલે આખો ભાઈ લે શાંતિ રાખો.
ફટાફટ આપજો. બધા આવી ગયો ભમરાભાઈ. હે
મારે તો હું મોઢું જ જેવું થતા મને એ થાય છે. બોલ.
મારા છે રમવા બે છે, બખાડા કરે છે. હમણાં પોલીસ પોલીસ આવે તો હમણાં સોબડાને તોડી નાખે. સમજતા જ નથી કોઈ મારા ઓળખે તમે. હેમા ભાઈ તમે
હો હો કમા,
તમે કેમ લગવા આવ્યા છો? પણ
એટલે હું તો ઠીક આવ્યો, પણ તું ચમ તારા જૂના ઘરે આવ્યો છે?
એટલે હું તો પણ ઘણા દાડા થઈ ગયા કીધું ઓટો મારતો, પણ તમે મને ખબર નહીં પડતી કોઈ.
અમે તો ઠીક આવ્યા, પણ તું કોદારની ચમ આજે ઘણા દાડે ઓટો મારવા આવ્યો એમ કે?
એટલે પણ મારા ઘરે હું ના આવું?
હવે કમા હા શું બોલી જા.
હા શું બોલ, મારા ઘરે હું ખાલી નહીં આ દેખભાળ કરવા આવ્યો હતો.
ના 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 કમા, મેં હમાસર હોભળ્યા છે કે તું જુગાર રમાડેલો છે.
એટલે શું વાત કરો તમે? ભલામણ મારી જિંદગી હું આવું ના કરું કુદાડે.
હે
હું જુગાર બુગાર કોઈ ના રમાડું.
હા શું બોલે છે ને પાછું?
એટલે હા શું બોલું છું ભાઈ?
અરે ડામી દે ડામ્યો.
એટલે
આ બખાવા શેના થાય રહ્યા છે? હું
હું તો કોઈ નથી, આ ઘરના પેલા ઘરના અંદર બેઠા છે.
શિયા છે લાજનું જો.
પણ તમારે કોઈ લાવ નથી તો આપણે એટલે ઘરના છે ઓલે બાબુ છે, તમારી લાજ કાઢે કોઈ?
એટલે પણ વઢેરો છે, છોડાવો તો જાવું નહીં મારે.
ના નથી જાવ કોઈ, તમે લેવા જો.
તું શાંતિ રાખ કમા.
એટલે આપણે
અરે ડામી લે ખાઈ હટે.
હલવાના
એટલે આ શું કરેલા છે? શેનો દાવ દાવ કરેલા છે?
એમાં ભાઈ હા શું તમને કહી છું?
એટલે આ પોઠું લાય, પોઠું પેમા ભાઈ પેમા.
એટલે ભેમા ભાઈ
ના
અલ્યા નથી
ભેમા ભાઈ, ભેમા ભાઈ પણ કોઈ નથી, તમે હાલો.
નેકળ જા. અલ્યા નેકળ નેકળ.
અલા કાકા, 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 હવે રહેવા દો, અંદર હેડો અંદર.
બસ શાંતિ રહે તું. હે મને જવા દે એકદમ.
અલા કાકા, આયરું આયરું, આ મોઢું લઈ લો આયરું.
હું આલું અહીંયા, તું આ પકડી રાખ.
અરે મેલ ભાઈ, દા મેલા હતી
સો આયો, હું પાંચસો આયો.
ને આ મુએ પાંચસો આવ્યો ને.
આલ્યો પંદરસો આયા.
લા હેડો, પંદરસો મુએ હેડો હેડે બેટી હેડો
લો લા, હું આવ્યો બે હજાર.
હેડે હેડે હેડે.
આલ્યો બે હજાર પૂરા.
લા બે હજાર હેડો.
એટલે તમે તો નાખો, તમારે તો ઘણા આયા છે, મોડો તો નાખો.
એટલે લો એ આ બે હજાર રૂપિયા લ્યો.
એ ભયા, હું જોઈને આવું હો. એ ભયા આયો.
એ હું આયો.
અરે ભેમો ભાઈ, હવે શું છે ભયા તમે?
એ શ્યાં ભાઈ,
એટલે તમે આ શું કરો છો? શું કરો તમે આ?
એટલે અમે રમા હતા હાથમ આઠમ, હાથમ આઠમ રમો છો.
હે, એટલે હાથમ આઠમ આવી જ રમવાની, બીજી કોઈ રમવાની આવતી જ નથી.
અમને આવું ફાવે છે વળી શું?
એટલે આ હાથમ આઠમમાં હાથમ આઠમમાં આ જુગારમાં જુગારમાં તારા ઘરે છે શું એમ કીધી પેલું?
એટલે મારા ઘરે તો ઘણું હતું, કોઈ રાખ્યું જ નથી મેં
એટલે શેનું ખોયું બધું?
જુગારમાં ચમ.
તો પણ તને લાજ શરમ કોઈ ભોન થાય છે કે નહીં કોઈ?
એટલે પેલું ફોન શું થાય, આપણે કમાશન હારશો, કમાશન હારશો, એમાં શું?
એટલે આ જુગારે આખું તારું ઘર બરબાદ કરી નાખ્યું. ઘરમાં તે વાહન ના રેવા આલ્યું કે કશું રેવા ના આલ્યું. તને કોઈ લાજ શરમ આવે છે કે નહીં? અને તું હજી તું જુગાર રમવાના ધંધા કરેલો છે?
ભેમા ભાઈ ઈ તો અમારા સારા થઈ ગયું.
બે હોય ક્યાં દ્વારા છો?
એટલે શું છે ચબલાડ્યું કરો રા ખોટી?
લે ઓઢા,
એટલે આ બાર મહિનાનો તહેવાર આવે તો રમવા જો, શું આમ કરો છો?
એટલે તું જ ગોમ બાળન બગાડે છે.
મારી માની છોકર તો હું નહીં હાથવા જાતો અહીંયા કે હડો રમવા.
એટલે તારો તો ચેડે બોરે કોઈ ખાનારું નથી, હોય બદન છે.
એટલે મારા શોખ ના રહ્યો તો શું કામ રમવા આવે કો?
એટલે આ હું શું કામ ગોમમાં પડેલો છે? કો તો ઢોકણી પોણી લઈને મરી જા, ન કે આ ગોમ છોડીને જતો રહે તું અહીંથી.
એટલે આ ભેમાભાઈ વ્યવસ્થિત બોલ દો, નકર પાછા ઘરના નળિયા પગના તળિયા બે તૂટી જાય છે. રેડી?
એટલે તું એટલે તું આ ભેમા, એટલે તું ભેમા અમે બોલે છે?
આપણે કોઈનું ખમતા નહીં. હું કોઈના ઘરે ખાવા નહીં જાતો. અરે ભેમો છું, ભેમાનો ભાઈ હોય તો બોલું, વ્યવહારિક પણ બોલ.
ભેમા અમે બોલે તું? ભેમા અમે ભેમા અમે બોલે તું?
માપે હો માપે ભેમા ભાઈ.
ન કે વઢા તું શું કરી લઈશ?
એટલે હું ઓઢો છું, મારી માની છો કે મારે હોચ વેણ છે.
એટલે તારે હોજવણ છે પણ ચો સહી તને ખબર છે?
એટલે એના પિયર મેજી છે.
ચમ પિયરમાં જી છે?
એટલે જાય તો ખરી, કોઈ ઘરના ઝઘડા હોય તારે.
એટલે ઘરના લગડા શેના થાય તમે વિચારો.
એટલે આ ભાઈ હું જુગાર રમતો હતો એટલે રિહેનજી છે. લે કે હવે શું કેવું તારે?
એટલે તોય તને ફોન નહીં થતી?
એટલે પણ સાચી વાત છે, પણ આ હાથે માથે મારી રમતા હતા, શું કરો તાર?
એટલે આપણે હવે તો સુધરો, હવે તો સુધરો. આ જુગારમાં જુગારમાં તમે તમારી હોજવણ ખોઈને બેઠા. આજ જેટલા વર્ષથી તમારી હોજવણ એના પિયરમાં જઈને બેઠી છે. તમને એમ થાય છે કે હું આવા ધંધા છોડી મેલું, આ જુગારના ધંધા છોડી મેલું, મારી હોજવણ મારા ઘરે આવે અને હું છોકરો ભેળો થયું એવું તમને થાય છે?
એમાં ભાઈ તમે આજ સાચી વાત કરી. મારા આપ લો, મારા જુગારે રમવું નહીં અને પૈસા બધાને આવું આવું ના આજે જોડાડી. આજથી પછી જુગાર બંધ. હાથે માથે આવે કે ના આવે?
એટલે નાયણા તારે શું કરવાનું છે?
મારે કોઈ નહીં.
હે, આ ભમરો આ કેટલા વર્ષથી જુગાર રમે છે?
મારે કોઈ નહીં કરવાનું.
આજ મારી વાત મોની અને એને આ જુગાર આજ પડતું મેલ્યું, આ રૂપિયા પડતા મેલ્યા.
તો આ
તો તને કોઈ ફોન આવે છે કે નહીં કે ભમરો બોલે અને પેલા હું બોલું કરો?
આ તો આપણે આજથી રમવું નથી. લ્યો બસ બસ.
હે, એટલે રૂપિયા ચોથી લાવ્યો તું?
આ તો રૂપિયા મારા ઘરના છે,
તારા ઘરના ભલે હાલમાં ના લાય, હાલ તમે કોઈ નથી હાલવા.
પણ મારે
અને આજથી કરી અને તમે તમારા છોકરાનું કે તમારા મા બાપનું કે બધી આખી હોજવણનું જો સારું વિચારતા હોય ને તો આ જુગાર રમવાના ધંધા બંધ કરી નાખજો.
કોઈ દાડો રમવું નહીં, બસ ઉણી ઉઠી.
હોય તમે નહીં રમો ને તો તમારું ઘર સુધરશે, નકર નહીં સુધરે.
હા બસ
હોય. અને ચતુરભાઈ લાવો, તમે કેટલા પત્ર લાવ્યો કહો હાલો મને.
હા ભાઈ, મો હવે પત્ર લેવા જતો હતો પણ આ હરપણનું મને હવે રમવા લઈને આવ્યો.
એટલે એ તો તમને એમ કહેશે કે આડો હું કુવામાં પડવા જાઉં છે, મારા ભેળા કુવામાં પડવા આડો, તો તમે શું પડશો કુવામાં?
પણ તમને ખબર તો હતી કે હું ચા જુગાર રમું છું, પણ આ આવ્યો ને કાળિયો મને લઈને આવ્યો હોય.
એટલે વીસ હજાર રૂપિયા મેં તને આલ્યા હતા, એ શું મેં જ્યાં ખાતે આલ્યા હતા?
હા ના, ઉછીને આલ્યા હતા.
તો પણ તમને ફોન થાવી હોય કે ભેમા ભાઈએ મને વીસ હજાર રૂપિયા પત્ર ઢોકવા આલ્યા છે અને હું હું આવી અને જુગાર રમવા બેસી દઉં, એટલું તમે મગજમાં નથી વિચારતા? હે?
હા પણ ભાઈ મારી ભૂલ થઈ જાય, હવે હું કોઈ દાડો નહીં રમું બસ ને.
અને બીજી તને એક વાત કહું ચતુરભાઈ, વભલ મારી વાત, આ જુગાર તો જુગાર, ઈ તો તું ભલે આજ રમ્યો છે એનો મને કોઈ વાંધો નહીં, આજથી તું સુધરી જાતી, પણ તું તારા છોકરાનું વિચાર, તારો છોકરો ભણવા ગણવામાં કેટલો હોશિયાર છે હું એમ કહું છું.
હા
હે, તો બધા છોકરાનું વિચારવાનું કે નહીં?
વાત હાસી છે. ના ના, હવે તો જિંદગીમાં કોઈ જુગાર રમતો છે અને રમવાય નહીં દઉં. અને હું મારી જિંદગીમાં આ પત્તો હાથમાં નહીં પકડો ને આ પૈસા તમે તારે આમાંથી ખાલી વીસ હજાર રૂપિયા મને પાછા લાવી દેજો.
આ તો હું બધું કરાવી ગયું. મારી વાત સાંભળો, આ તમે આ જે જુગાર રમ્યા છો એમાં જેના જેના જેટલા પૈસા છે એટલા બધા હું પાછા આલી દઉં છું, પણ આજથી નિયમ લો કે આજથી કરીને અમે જુગાર નહીં રમો.
મારી માની સોગન, આજથી બધે જુગાર બંધ.
બંધ બંધ એટલે બંધ.
આજ પછી ગમે ત્યારે હાથમ આઠમ આવશે ને તો એના હાથની કુંવાસીઓ જમાડશે, પણ કોઈ દાડો જુગાર નહીં રમો.
હા,
રેડ?
અરે કુંવાસ્યું જમાડો, કોઈ ગરીબન આલો, ચેક ના હોય તો ચેક હાથમ આઠમની તમારે ધંધા રોજગારની રજા હોય તો ફરવા જતા રહો, ઘણું બધું છે આપણા પાસે. એવું શું કે જુગાર જ રમવાનું?
હા ભેળા ભાઈ, આ પૈસા બધા તમે લઈ લો અને ઘરે જઈને અમે નોખા પાડીને પોકાડી દીધો.
હા
રેડ?
હા, એ તો રેડી.
લો
અને આજના શીશા હવે મારી વાત ધ્યાનમાં રાખજો, જો હું કહું છું ને તો તમારે સારું કહેતો તો.
લ્યો
આ પતારે સુલા નાકમાં
નાખી દો સુલા.
રેડી
લ્યો બસ ખા
બસ
રેડી, હું તમારા સારું કહેતો તો.
બસ.
રેડી, આજથી જુગાર નહીં રમો ને તો બોલાવો ભોળિયા મમાની
આજથી બંધ.
જય.
જય.
આ મારું દિયોદર. હા.